ગુજરાત સ્વાગત છે ડભોઈ ખાતે પરશુરામ ભગવાનની જયંતિ નિમિત્તે ધારાસભ્યની ઉપસ્થિતિમાં જય જય પરશુરામ નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી

મોટી સંખ્યામાં હાથ પર કાર્યપટ્ટી બાંધી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલામાં માર્યા ગયેલા શહીદોની યાદમાં આતંકવાદીઓનો વિરોધ નોંધાવ્યો હતો આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ નગરસેવકો નગરપાલિકાના પ્રમુખ તેમજ પરશુરામ સેના વગેરે મહાનુભાવો શોભાયાત્રામાં જોડાઈ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી ધારાસભ્ય સર્વે બંધુઓનો આભાર માન્યો હતો આજે અક્ષય તૃતીય એટલે કે ખાતરી ભગવાન પરશુરામનો જન્મ જન્મદિવસ જેને આપણે પરશુરામ જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર એવા ભગવાન પરશુરામે એકવીસ વખત અનિષ્ટોનો આ પૃથ્વી પરથી નાશ કર્યો હતો બ્રાહ્મણોના આરાધ્ય દેવ અને બ્રાહ્મણો જે ગૌરવ લે છે કે અમે પરશુરામનો વંશજ છે એવા પરશુરામનો આજે જન્મોત્સવ દર્ભાવતી નગરીમાં પણ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આટલી આકરી ગરમીમાં પણ આ શોભાયાત્રામાં જોડાયા છે હું આપના મારફત તમામને પરશુરામ જન્મોત્સવની શુભેચ્છા પાઠવું છું અને દરભાવતી નગરી પર પરશુરામના આશીર્વાદ વરસતા રહે એવી પ્રાર્થના કરું છું કાશ્મીરમાં બાવીસ એપ્રિલે કાશ્મીરમાં જે બનાવ બન્યો હતો જે રીતે આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળીઓ મારી હતી આનું દુઃખ તમામ સનાતની ધર્મીઓમાં છે અને એટલા માટે જ આજે અહીંયા કાળી પટ્ટી ધારણ કરીને એક આક્રોશ પણ બતાવવામાં આવ્યો છે અને બે દિવસ પહેલાં દર્ભાવતી નગરીમાં જન આક્રોશ રેલી પણ યોજાઈ હતી એમાં પણ મોટી સંખ્યામાં હિન્દુઓએ ભાગ લીધો હતો અને આમાં દર્ભાવતી નગરીના મુસ્લિમોએ પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જે કૃત્ય પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યું છે એને વખોડવામાં આવ્યું છે ત્યારે જે આપણી સરકારે મોદી સાહેબ પર સંપૂર્ણ દેશને ભરોસો છે આનો બદલો જરૂર ટૂંક સમયમાં લેવામાં આવશે એની હું ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય તરીકે ખાતરી પણ આપું છું